નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આપણે હાલ ગુજરાત તેમજ ભારતમાં વિવિધ ભરતીઓ ચાલી રહી છે તેની આપણે આ વિડીયોમાં વાત કરશું. તો મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ભારતીય રેલવે તરફથી બે હજાર પચીસ છવ્વીસની નવી ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ આરઆરબી દ્વારા આઠ હજાર આઠસો પ્લસ જગ્યાઓ ઉપર નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી એનટીપીસીની ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં આપણે ગ્રેજ્યુએશન લેવલની એટલે કે કોલેજ લેવલની પરીક્ષાની કોલેજ લેવલની જે ભરતી છે તેની વાત કરીએ તો ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ એક દસ બે હજાર પચીસથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ મિત્રો, તો વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ વિષયમાં તમે ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ કરેલી હોવી જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢારથી તે તેત્રીસ વર્ષ તેમજ અનામતમાં અનામતના નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. કોલેજ લેવલ એટલે કે ગ્રેજ્યુએશન લેવલની કુલ જગ્યાની આપણે વાત કરીએ તો પાંચ હજાર આઠસો ને દસ જગ્યા છે. જેમાં પોસ્ટની વાત કરીએ આપણે મિત્રો, તો સ્ટેશન માસ્ટર છે, goods train manager, traffic assistant, chief commercial cum ticket clerk તેમજ supervisor, senior clerk cum typist તેમજ જુનિયર એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ કમ ટાઈપિસ્ટની જગ્યાઓ છે. હવે મિત્રો, આપણે જે બાર પાસ ઉપર ભરતી છે તેની વાત કરીએ તો અહીં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો અંડર ગ્રેજ્યુએટ માટે જગ્યાઓ, જેની ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે અઠ્યાવીસ દસ બે હજાર પચીસ તેમજ ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ હોય તે લોકો આમાં ફોર્મ ભરી શકે છે. ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો, તો અઢારથી તે ત્રીસ વર્ષ જે લોકોની ઉંમર છે તે આમાં ફોર્મ ભરી શકે છે અને અનામત મુજબ છૂટછાટ મળવાપાત્ર હશે. અંડર ગ્રેજ્યુએશન માટેની જગ્યા એટલે કે બાર પાસ ઉપરની જગ્યાની વાત કરીએ આપણે તો ત્રણ હજાર ને અઠ્ઠાવન જેટલી જગ્યાઓ છે. જેમાં આપણે પોસ્ટની વાત કરીએ મિત્રો, તો કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્ક બે હજાર ચારસો ને અઠ્યાવીસ જેવી જગ્યાઓ છે. તેમજ જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ તથા એકાઉન્ટન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટ તેમજ ટ્રેન ક્લાર્ક વગેરેની પોસ્ટ છે. તો મિત્રો, આ એક રેલવે આરઆરબી દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી તેની માહિતી આપી તમને. હવે આપણે આગળની ભરતી છે તેની વાત કરીએ. ત્યાર પછીની ભરતી છે મિત્રો, ભારતીય તટરક્ષક દળમાં ભરતી થવા જઈ રહી છે, જેમાં ધોરણ દર દસ પાસ તેમજ બાર પાસ કે આઈટીઆઈ પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. ઓફલાઈન અરજી કરવાની છે. ઓફલાઈન અરજી કર્યા બાદ તે પરીક્ષા લેવામાં આવશે. તો ભારતીય તટરક્ષક દળ દ્વારા એમટીએસ, ડ્રાફ્ટમેન, ફાયરમેન સહિત અન્ય પદો માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જે યુવાનો ધોરણ દસ, બાર કે આઈટીઆઈ પાસ કરી ચૂક્યા હોય અને સરકારી નોકરી કરવા ઈચ્છુક હોય તેમના માટે આ સોનેરી તક છે. ઉમેદવારોએ અરજી પહોંચાડવાની આખરી તારીખ અગિયારમી નવેમ્બર બે હજાર પચીસ સુધી નક્કી કરવામાં આવી છે મિત્રો. હવે મિત્રો, જે આપણે ફોર્મ છે તે મોકલવાનું વાત કરીએ તો ઉમેદવારોએ ઓફલાઈન અરજી Headquarter Coast Guard, Region West, Alexander Graham Bell Road, P O Malabar Hill, Mumbai ખાતે મોકલવાની રહેશે. ઉમેદવારોએ ફોર્મ સાથે પચાસ રૂપિયાની પોસ્ટલ સ્ટેમ્પ પણ મોકલવાની રહેશે. ભરતીની વિગતની આપણે વાત કરીએ મિત્રો, તો આ ભરતી દ્વારા ભિન્ન પદો પર નિયુક્તિ કરવામાં આવશે. પદાનુસાર વિગત જોઈએ તો સ્ટોર કીપરની એક જગ્યા છે, એન્જિન ડ્રાફ્ટમેનની એક જગ્યા તેમજ ડ્રાફ્ટમેન એક, લાસ્ટકર ચાર, ફાયરમેનની એક, એમટીએસ દફતરી એક જગ્યા છે, એમટીએસ સપરાસીની એક જગ્યા છે તેમજ એમટીએસ ચોકીદારની એક જગ્યા છે. અકુશળ શ્રમિકની બે જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી મિત્રો, આપણે પસંદગી કેવી રીતે કરવામાં આવશે તેની વાત કરીએ તો આ ભરતીમાં અરજીના આધારે ઉમેદવારોની કસોટી થશે. તારવેલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, લેખિત પરીક્ષા લેખિત પરીક્ષા ટ્રેડ ટેસ્ટ માટે એડમિટ કાર્ડ આપવામાં આવશે. આખરે ઉમેદવારોની આખરી યાદી જાહેર કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, આપણે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા પરીક્ષા લેવાય છે, જેમાં ઉમેદવારોને એંસી બહુવિકલ્પી પ્રકારના સવાલો પૂછાશે. દરેક સાચા જવાબ માટે ઉમેદવારોને એક માર્ક, ખોટા જવાબ માટે માઇનસ નથી. પ્રશ્નપત્ર સામાન્ય જ્ઞાન, ગણિત, અંગ્રેજી, ટ્રેડને લગતા પ્રશ્નો પૂછાશે. ત્યાર પછી મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતીમાં પસંદ થનાર ઉમેદવારોને પે લેવલ છ મુજબ અઢાર હજારથી માંડીને એક્યાસી હજાર સો રૂપિયા પ્રતિ માસ પગાર મળશે. ભરતીને લગતી અન્ય વિગતો માટે ઉમેદવારોએ નોટિફિકેશન જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ એક ભારતીય જે તટરક્ષક દળમાં ભરતી હતી તેની વાત કરીએ. હવે આપણે આગળની ભરતી છે તેની વાત કરીએ મિત્રો. ત્યાર પછી મિત્રો, ભારતીય જળશક્તિ મંત્રાલયમાં ઇન્ટર્નશીપની એક ભરતી આવી છે. કેન્દ્રીય મંત્રાલય દ્વારા માસ કમ્યુનિકેશન સહિતની સ્નાતક ડિગ્રી ધરાવતા ઉમેદવારો માટે ઓનલાઈન અરજીઓ મગાવવામાં આવી છે. તો તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, સોશિયલ મીડિયામાં રસ હોય અને તેને ઠીક પ્રમાણમાં જ્ઞાન હોય તો તમારા માટે એક ખુશખબર છે. જળશક્તિ મંત્રાલય દ્વારા માસ કમ્યુનિકેશન અને પત્રકારત્વની વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશીપની શરૂઆત કરવામાં આવી છે. જે ઉમેદવારો જળશક્તિ મંત્રાલયની ઇન્ટર્નશીપમાં સામેલ થવા માંગતા હોય તેઓ સત્તાવાર website W W W dot Jalshakti door dot government dot in પર જઈને આ ઇન્ટર્નશીપ માટે અરજી કરી શકે છે. ઇન્ટર્નશીપમાં અરજી કરવાની આખરી તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. મિત્રો, આમાં કોણ અરજી કરી શકે તેની વાત કરીએ મિત્રો, તો જળશક્તિ મંત્રાલયની આ ઇન્ટર્નશીપમાં અરજી કરવા માટે ઉમેદવાર પાસે ભારતની કોઈ પણ માન્ય પ્રાપ્ત સંસ્થામાંથી સ્નાતક કે સ્નાતકોમાં ડિગ્રીનું પ્રમાણપત્ર હોવું જોઈએ. આ ઉપરાંત સ્નાતક, સ્નાતકોત્તર માસ કમ્યુનિકેશનમાં રિસર્ચ સ્કોલર, પત્રકારિતા, પબ્લિક રિલેશન કે સંબંધિત ક્ષેત્રમાં હાલમાં અભ્યાસ ચાલુ હોવો જોઈએ. આ ઉપરાંત ઉમેદવાર પાસે અન્ય નિર્ધારિત પાત્રતા પણ હોવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો, આપણે પગાર ધોરણ કેટલું આપવામાં આવશે તેની વાત કરીએ, એટલે કે સ્ટાઇપેન્ડ. તો આ ઇન્ટર્નશીપ અંતર્ગત પસંદગી પામેલા ઉમેદવારોને પ્રતિમાસ પંદર હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ અને ઇન્ટર્નશીપ પૂર્ણ કરી પૂર્ણ કરતા પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. અરજી કેવી રીતે કરવી તેની આપણે મિત્રો વાત કરીએ તો જે ઉમેદવારોએ જલ શક્તિ મંત્રાલયની આ ઇન્ટર્નશીપ કરવી હોય તેઓ અહીં આપેલી પ્રક્રિયા મુજબ અરજી કરી શકે. સૌપ્રથમ સત્તાવાર website Jalshakti door dot government dot in પર જવું. હોમ પેજ પર એપ્લાય લિંક પર ક્લિક કરીને શૈક્ષણિક યોગ્યતા સહિત વિગતો ભરવી. ફોર્મની તમામ વિગતો ધ્યાનથી વાંચીને ભરી દેવી. ફોર્મ સબમિટ કરતા પહેલાં તેની પ્રિન્ટ આઉટ પણ કાઢી શકો છો. તો મિત્રો, આ એક જળશક્તિ મંત્રાલયમાં ઇન્ટર્નશીપની ભરતી આવી હતી તેના વિશે વાત કરી. હવે જે આપણે આગળની ભરતી છે તેની વાત કરીએ.
હવે મિત્રો, આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદન અમદાવાદની જે ભરતી છે તેની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાઇટ ખાતા માટે નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તેર નવેમ્બર બે હજાર પચીસના રાત્રિના બાર વાગ્યા કલાક સુધીમાં મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. આ માટે ઉમેદવારો વિગત વિગતવાર જે માહિતી છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ જે W W W dot Ahmedabad city dot government dot ઇનની recruitment and rule results link પરથી મેળવી શકે છે. હવે મિત્રો, આપણે જગ્યાની વાત કરીએ તો ડેપ્યુટી સિટી ઇજનેર લાઇટની પાંચ જગ્યા છે, તેમજ આસિસ્ટન્ટ સિટી ઇજનેર લાઇટની તેર જગ્યા છે. ત્યાર પછી આસિસ્ટન્ટ ઇજનેર લાઇટની અઢાર જગ્યા છે. તો મિત્રો, આ એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ભરતી હતી તેની માહિતી આપી. હવે આપણે આગળની જે ભરતી છે તેની વાત કરીએ મિત્રો, ત્યાર પછીની ભરતી છે માતુશ્રી વીરબાઈમાં મહિલા આર્ટ્સ કોલેજ, રાજકોટ, ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરના પત્ર અનુસાર તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસથી વર્ગ ત્રણની જગ્યા ભરવા માટે એનઓસી મળેલ છે. ભરતી કરવા માટે અરજીઓનો નમૂનો તેમજ ભરતીની સંબંધિત વિગતો કોલેજની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર મૂકવામાં આવેલી છે. જેમાં આપણે જગ્યાની વાત કરીએ તો સિનિયર ક્લાર્કની એક જગ્યા છે, જુનિયર ક્લાર્કની એક જગ્યા છે. કેટેગરી ઓપન કેટેગરી માટેની છે. લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી, ગુજરાત સરકારની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રતિ માસ છવ્વીસ હજાર પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. વય મર્યાદાની વાત કરીએ તો વીસથી તે પાંત્રીસ વર્ષ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ વય મર્યાદા રહેશે. ત્યાર પછી મિત્રો, જે બીજી જગ્યા છે તેમાં માતુશ્રી વીરબાઈમાં મહિલા science and home science college, Rajkot, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરીના ગાંધીનગરના પત્ર અનુસાર ઓગણત્રીસ નવ બે હજાર પચીસથી વર્ગ ત્રણની ભરતી ભરવા માટે જાહેરાત કરવામાં આવી છે. જેમાં જગ્યાનું પણ વિગત નીચે આપેલી છે. તો તેની વાત કરીએ તેમાં હેડ ક્લાર્કની એક જગ્યા છે ઓપન કેટેગરી માટે. ત્યાર પછી સિનિયર ક્લાર્કની એક જગ્યા છે જે ઓપન કેટેગરી માટે છે, તેમજ લેબ આસિસ્ટન્ટની એક જગ્યા છે જે ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે છે. લાયકાત પણ તમે મિત્રો અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો હેડ ક્લાર્ક માટે ચાલીસ હજાર આઠસો પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છે. સિનિયર ક્લાર્ક માટે છવ્વીસ હજાર પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છે અને લેબ આસિસ્ટન્ટ માટે છવ્વીસ હજાર પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છે. વય મર્યાદા જે છે તે ગૌણ સેવા પસંદગી મંડળના નીતિ નિયમ મુજબ રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે વિગતે વાત કરીએ તો સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ અને નાણાં વિભાગના ભરતીના નિયમો મુજબ ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમયમર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. ઉમેદવાર જે કોલેજમાં અરજી કરવા માગતા હોય તે કોલેજમાં જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં રજિસ્ટર પોસ્ટલ એડીથી અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ એક જે નવી ભરતી ગુજરાત તેમજ ભારત સરકારની ચાલી રહી હતી તેના વિશે મેં તમને.